સાબરકાંઠાના હિંમતનગરમાં અડપોદરા ગામ આવેલું છે. અડપોદરા ગામે ડુંગર ઉપર ઝાલા વિરમદેવનું મંદિર આવેલું છે. વિરમદેવના મંદિરે આસપાસના જિલ્લાઓ સહિત રાજસ્થાન અને મહારાષ્ટ્રથી ભાવિ ભક્તો નિયમિત દર્શન કરવા આવે છે. ક્ષત્રિય કુળમાં જન્મ લેનારા ઝાલા વિરમદેવ હાલ મંદિર છે તે સ્થળે શહીદ થયા હતા. ગૌ માતાની રક્ષા માટે પોતાનું શીશ કપાવી ગૌ માતાના ધણને મોગલ સલ્તનત પાસેથી આબાદ છોડાવી પરત લાવ્યા હતા. સમગ્ર ઘટના દરમિયાન વિરમદેવનું મોત થયું હતું.
ગાયનું પૂંછું પાછી તો વાળી દીધી, ગાય તો બધું પાછું વાળ્યું, ગાયના વાળી ચડી. પછી ઓય આવતા આવતા દેવ થઈ ગયા, દેવ થઈ ગયા. પછી ઓય ગાયનો ધન ચડતો તો તે માટે કમદીનું ઝાડ હતું, એના અંદર આ ઉત્પન્ન થયેલા. અને એ ઉત્પન્ન થયેલા પછી એ ગાય માતા પછી આવો ને એ ગાય માતા એ બાવજીને પરચો પૂરો હતો મારો, તે મારો કોક પરચો પૂરો, તે ગાય માતા ઝરી જાય, એ દૂધ બધું જાય, બધા ગામમાં ખબર પડી, ખબર પડી પથ્થર ઉપર ખબર પડી તે એટલા લોકો ગામના કે આ ગાયનું દૂધ ક્યાં જાય છે. પછી એવી રીતના એ આયા, પછી ખબર પડી કે આ ગાય માતા હોય શું, તો હોય કોક દેવ ઉત્પન્ન થયા છે.
કાળક્રમે વિવિધ લોકોને પરચા આપી આ સ્થળ પર પ્રગટ થઈ લોકોને પડી રહેલી સમસ્યાઓ તેમજ દુઃખ દર્દમાંથી દૂર થવા માટે એક આશા જન્માવી છે. હિંમતનગર સહિત આસપાસના મોટાભાગના વિસ્તારોમાં ઝાલા વિરમદેવની પ્રસિદ્ધિ અનોખી છે. આજના તબક્કે પણ કોઈ પણ વ્યક્તિને પોતાના પશુધન માટે કોઈ સમસ્યા આવે તો તે ઝાલા વિરમદેવના મંદિરે દર્શન માત્રથી દૂર થાય છે.
અહીંયા બહુ પબ્લિક અને બહુ સારું, મતલબ કે ને કે બહુ ચમત્કાર પણ થાય છે. અમે પણ વાત સાંભળીને આવ્યા હતા, પણ અહીંયા આવ્યા પછી તો એટલો અનુભવ થાય છે કે આમ દર્શન કર્યા પછી કંઈ અલગ જ કંઈક એ લાગે છે.
આવવું જોઈએ દર્શન કરવા બધાને, અને અહીંયા બહુ સારું છે અને માનતા કોઈ માને છે તો મતલબ પૂરી થાય છે. અહીંયા બહુ સાથ છે બાપાનો.
સામાન્ય રીતે માનવ જીવન દરમિયાન કોઈ પણ વ્યક્તિને પોતાની ખેતી તેમજ પશુપાલન પ્રત્યે વિશેષ લાગણી તેમજ ભાવ રહેલો હોય છે, ત્યારે આજની તારીખે પણ પશુધનને કોઈ તકલીફ કે સમસ્યા આવે તો તે વિરમદેવના મંદિરે ખાસ હાજરી પુરાવા આવે છે. વિરમદેવના દર્શન માત્રથી પશુધનમાં આવેલી સમસ્યા દૂર થાય છે. નિસંતાન દંપતી સંતાન પ્રાપ્તિ માટે વીર બાવજીના શરણે આવી માનતા રાખે છે અને તેમની માનતા પૂર્ણ પણ થાય છે. વિરમદેવના દર્શન કરવાથી કેટલાય ભાવિકોની માનતા પૂર્ણ થઈ છે અને એટલે જ લોકોમાં દિન પ્રતિદિન આસ્થામાં વધારો થતાં મંદિરે ભાવિકોની ભીડ ઉમટી પડે છે.
આ ડુંગર ઉપર એટલો પરચો છે આ દેવનો કે હાજરું હાથ દેવ છે. આ કોઈ બી બૂન બેટી ગાય કુંવાસી કોઈ બી નહીં તો ઘેર બેઠા માનતા રાખે તો બિલકુલ આરામ થઈ જાય છે અને હાજરું હાથ હાલે પડચાધારી છે. આજી
કયા કયા પ્રકારની બાધાઓ અહીં પૂર્ણ થતી?
કોઈ બી હોય કરે બાબરી ઉતરે, કોઈને કોઈ બી બીમારી હોય અને તમે સાચા ભાવથી ઘેર રહે, તમે માનતા માનો તો બી આરામ થઈ જાય છે.
મંદિરે સદાવ્રત પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેથી આસપાસના વિસ્તારો તેમજ અન્ય જિલ્લાઓ, રાજસ્થાન અને મહારાષ્ટ્રથી આવનારા લોકો માટે મહત્વરૂપ બની રહેલા મંદિરે સુવિધા મળી રહે છે. લોકો પોતાની માનતા પરિપૂર્ણ થતા વિરમદેવના દર્શને આવી વિશેષ અનુભૂતિ કરે છે. ગુજરાતના ખેડામાં વીર ભાથીજી મહારાજ ગૌરક્ષા કરતા પોતાનું ધડ કપાયા પછી પણ તેમનું શરીર લડતું હોવાની પ્રચલિત કથાથી મોટા ભાગના લોકો પરિચિત છે. સાબરકાંઠામાં હિંમતનગરના અડપોદરા ગામે વીર ભાથીજી મહારાજથી પણ પૂર્વે ગૌ માતા માટે પોતાના જાનની બાજી લગાવી દેનારા વિરમજી ઝાલાની વાતથી ઘણા લોકો અજાણ છે.
ગાયની વારમાં શહીદ થયેલા. અહીંયા મુગલોની ઇતિહાસ છે આખો, કે જે મુગલે ચઢાઈ કરી એની અંદર આ ગાયને વારે ચડેલા. ગાયને વારે ચડેલા પછી અહીંયા શહીદ થયા. શહીદ થયા પછી અહીંના પાડીઓ તરીકે અમે ટોપરા નારિયેળ આપીએ છીએ અને વાછરડા માટે અમે ગારો આપીએ છીએ કે જે ગારો લઈને અહીંયા આવે, છોકરા માટે પાણું થાય છે અને એમની મન શ્રદ્ધા પૂરી થાય છે.
આજે પણ વિરમજી હાજરા હજૂર છે અને હજારો લોકોના દુઃખ દર્દ અને સમસ્યાઓથી છુટકારો અપાવી રહ્યા છે. દર વર્ષે ભાદરવા માસમાં મંદિરે વિશેષ મહામેળો ભરાય છે. મેળામાં હજારો લોકો આવે છે અને મેળાનો આનંદ માણી મંદિરે પોતાની માનતાઓ પણ પૂર્ણ કરે છે. વર્ષોથી ઝાલા બાવજીના મંદિર માટે ભક્તોની આસ્થા જોડાયેલી છે. ઝાલા પરિવાર મંદિરની પૂજા અર્ચના કરી રહ્યો છે, તો બીજી તરફ રાજસ્થાનથી મોટી સંખ્યામાં ભક્તો પૂનમે ખાસ દર્શન કરવા આવે છે. પૂનમના દિવસે મંદિરે ચાલતા સદાવ્રતમાં તમામ ભક્તોને મહાપ્રસાદનો વિશેષ લાભ મળે છે.
અને અહીંયા જે બેન દીકરીઓ જે માનતા માને છે એ અહીંયા પૂરી થાય છે અને ઝાલા બાવજીનું અહીંયા બહુ સત છે, એ બધા જે માનતા માને છે એ પૂરી બી થાય છે. હું બી બધાની સાથે દર્શન કરવા જાય છું. જે માનતા માની તે મારી બી પૂરી થઈ. અને હું બી કહું છું બધાને કે અહીંયા જે માનતા તમે માનો એ પૂરી થાય છે, તો તમે બી આવો, દર્શન કરો. અને તમે બી તમારું કાંઈ બી દુઃખ હોય કે કાંઈ પણ હોય તો તમે માનતા માનો અને આવો દર્શન કરવા. ક્યાંય ક્યાંયથી લોકો આવે છે દર્શન કરવા. અહીંયા સદાવ્રત જેવું બી છે, પૂનમે મેળો ભરાય છે અને સદાવ્રત એટલે મતલબ જમવાનું બી થાય છે અને ફ્રીમાં મતલબ બધા સેવા બી આપે છે.
પૂનમે મોટી સંખ્યામાં સ્થાનિક અને આસપાસના લોકો સહિત ગુજરાત બહારથી આવતા ભક્તોનું ઘોડાપૂર ઉભરાતું હોય છે. ભક્તો પોતાની મનોકામના પૂરી થતાં દાદાના દર્શને આવી શ્રીફળ, ઘી અને અગરબત્તી ચડાવે છે.
દૂર દૂરથી લોકો અહીંયા આવે છે અને અહીંયા લોકોને ખૂબ જ શ્રદ્ધા છે. અમે તો દર પૂનમે અહીંયા આવીએ છીએ, દર્શન કરીએ છીએ અને બહારથી પણ લોકો આવે છે અને હળીમળીને મહાપ્રસાદ લઈએ. અને દાદા પ્રત્યે અમને ખૂબ જ શ્રદ્ધા છે. કંઈ પણ કામ હોય અમારું અટકેલું, અહીંયા આવીને આપણે બાધા રાખીએ અથવા દર્શન કરીએ એટલે આપણું કામ અવશ્ય રીતે પૂર્ણ થાય છે.
ગૌરક્ષા માટે પોતાના જીવનું બલિદાન આપી દેનાર હાજરા હજૂર વીર વિરમદેવ ભાવિકોની મનોકામના પૂર્ણ કરે છે અને લોકોના દુઃખ દર્દ દૂર કરે છે. ભાવિકો પોતાની શ્રદ્ધા આસ્થા સાથે મંદિરે આવી વિરમદેવના દર્શન કરી વિશેષ અનુભૂતિ કરે છે.